પાલનપુર ખાતે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થયેલ અત્યાચાર મામલે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ પર દુષ્કર્મ અને અત્યાચાર કરવા મામલે રાષ્ટ્રપતિને રજૂઆત કરવા આવેદનપત્ર આપવામાં આવ્યું. પાલનપુર ખાતે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહ નવાઝ શેખ અને તેમના સહાયકો દ્વારા સંદેશખાલી વિસ્તારમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓને પોતાના ઘરેથી લઈ જઈને પાર્ટીના કાર્યાલય ખાતે રાખીને તેમની સાથે અમાનવીય રીતે દુષ્કર્મ ગુજારીને અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, ત્યારે પશ્ચિમ બંગાળની મમતા બેનર્જીની સરકાર દ્વારા શાહ નવાઝ શેખ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને લાંબા સમયથી પોલીસ દ્વારા તેની અટકાયત પણ કરવામાં ન આવતા સમગ્ર દેશમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેના ભાગરૂપે મહિલા ઉપર અમાનવીય અત્યાચાર કરનાર તૃણમૂલ કોંગ્રેસના નેતા શાહ નવાઝ શેખ સામે કાર્યવાહી કરવા રાષ્ટ્રપતિને ઉદ્દેશીને બનાસકાંઠા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું અને મહિલાઓ પર થતા અત્યાચાર અટકાવવા માટેની લોકોની માંગ ઉઠી.
નમસ્કાર, હું કોકિલાબેન અશોકભાઈ ડાભી. જનજાતિ સુરક્ષા મંચ દ્વારા આજે અમે અહીં પાલનપુર ખાતે શ્રી કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવામાં આવ્યા છીએ, આપવા માટે આવ્યા છીએ. કેમ કે પશ્ચિમ બંગાળમાં જ્યાં મહિલાઓ ઉપર ખૂબ જ ભયાનક અત્યાચાર કરવામાં આવી રહ્યો છે, ત્યાંના નેતા એમએલએ શેખ શાહજહાં અને એમની ટોળી દ્વારા એ ત્યાંનું જે ગામ છે સંદેશખાલી ગામમાં જઈ અને ત્યાં સારી સારી સ્ત્રીઓ અને યુવતીઓને શોધખોળ કરી અને એમની ઓફિસે, એમની જે પાર્ટી કાર્યાલય છે ત્યાં લઈ જઈ અને એમની ઉપર ખૂબ જ બળાત્કાર અને અત્યાચાર કરવામાં આવ્યો છે અને આખી રાતની રાત એમની ત્યાં રાખવામાં આવ્યા છે. એટલે અમે એના વિરોધમાં આજે શ્રી કલેક્ટર ઓફિસે અમે જનજાતિ સુરક્ષા મંચ દ્વારા સર્વ બહેનો અહીંયા આવેદનપત્રક આપવામાં આવ્યા છે. એટલું જ નહીં, પણ આ ગદ્દાર લોકોએ જે અમારા જનજાતિ સમાજના જ્યાં પરિવારો છે એમની જમીનો પણ હડપી લીધી છે અને એમના ઉપર ક્રૂરતાપૂર્વક ખૂબ જ ખરાબ કૃત્ય કર્યું છે. એ એમનું શાસન એમના સુધી જ રાખે, લોકોને બહુ જ હેરાન કરે છે. એટલા માટે અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્રક આપવા માટે આવ્યા છીએ.